આ તરફ kheda જિલ્લા આરોગ્ય તંત્રની બેદરકારી જોવા મળી છે. ડાકોર અર્બન હેલ્થ સેન્ટરમાં છેલ્લા બાર વર્ષથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. બાર વર્ષથી ડાકોર અર્બન હેલ્થ સેન્ટરને મકાન ફાળવાયું નથી. આરોગ્ય કર્મીઓને કામકાજ માટે મકાન શોધવું પડે છે. આરોગ્ય કર્મીઓ ખાનગી મકાન માલિકોને વિનંતી કરી મકાનમાં બેસી કામ કરવા મજબૂર બન્યા છે. ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પણ હેલ્થ સેન્ટરને મકાન ફાળવાયું નથી. આરોગ્ય કર્મીઓ ઘરે ઘરે જઈ સગર્ભા માતા, નાના બાળકોમાં ગંભીર બીમારીઓનું સર્વે કરે છે. બાળકોને રસી આપવાનું પણ કામ કરે છે. જરૂરિયાતવાળા દર્દીઓને મેડિકલ સુવિધા આપે છે, પરંતુ લોકોની સંભાળ રાખનારની જ આરોગ્ય તંત્ર સંભાળ નથી રાખી રહ્યું. ડાકોર પાલિકા પણ અર્બન હેલ્થ સેન્ટરને મકાન આપવામાં ઠાગાઠૈયા કરી રહ્યું છે. આરોગ્ય કર્મીઓએ તંત્ર પાસે મકાનની માંગ કરી.
હું નોકરી આજે દસ વર્ષથી નોકરી કરું છું અર્બન હેલ્થ સેન્ટરમાં. અત્યાર સુધી અમે સીએચસી ડાકોરમાં બેસતા હતા, પણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બન્યું એના પછી અમે ત્યાં આગળ રૂમ પણ ફાળવતા નથી અને અમે બેસવાની પણ ના પાડે. નગરપાલિકામાં વારંવાર અમારા જે ઉપલા અધિકારીઓ સાહેબો છે, જે અમારા તાલુકા હેલ્થ ઓફિસર ટીએઓ સાહેબ, એમને પણ જાણ કરી અને સાહેબે ત્યાં અરજી પણ આપી છે, પણ તે સાહેબનું પણ સાંભળતા નથી.
દર્દીઓને યુએન મહેતા લઈ જવાયા છે. વસ્ત્રાપુર પોલીસ દર્દીઓને યુએન મહેતા લઈ ગઈ છે. બોરીસણાના દર્દીઓને ચેકઅપ માટે લઈ જવાયા છે. તમામ બાર દર્દીઓને યુએન મહેતા લઈ જવાયા છે. તમામ દર્દીઓને મેડિકલ ચેકઅપ માટે જ બોલાવાયા હતા પોલીસ સ્ટેશન.
પેશન્ટની શું કન્ડિશન છે, આગળ જે કંઈ એમની તપાસ થઈ, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી થઈ, એ કયા કારણથી કરવામાં આવી અને અત્યારે હાલમાં પેશન્ટને કોઈ તકલીફ છે કે શું છે અને આગળ કંઈ સારવારની જરૂર છે કે શું, એ રિપોર્ટ તૈયાર કરવાનો છે.
અચ્છા, રાજ્ય સરકારથી કોઈ સૂચના આપવામાં આવી છે દર્દીને સારવારને લઈને અથવા તો કોઈ રિપોર્ટ જમા કરાવવાનો?
રિપોર્ટ અમે બધા પેશન્ટનો ઇન્ડિવિજ્યુઅલી જમા કરીશું.
સમય બાકી રહ્યો છે મતદાન માટે અને જે થોડી ઘણી વચ્ચે બ્રેક વાગી ગઈ હતી એ બ્રેક ફરી એક વખત ઉપડી ગઈ હોય અને એક્સિલેટર લાગી ગયું તેવું લાગી રહ્યું છે. અમારી સાથે અન્ય સંવાદદાતા કિશોર પણ જોડાયેલા છે. કિશોર, કઈ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે? જે બેઠક પર સૌથી વધુ મતદાનની આશા હતી, નજર હતી, જે રીતે ગૌતમે પણ કીધું કે રેકોર્ડ બ્રેક મતદાન જોવા મળે તેવી પરિસ્થિતિ છે, શું માહોલ છે ત્યાં?
ચોક્કસથી સિદ્ધાર્થ, જે વાવ વિધાનસભા બેઠક છે ત્યાં હંમેશા રેકોર્ડ બ્રેક જે મતદાન છે તે થતું હોય છે. ખાસ કરીને જ્યારે પેટા ચૂંટણી હોય છે ત્યારે મતદાન નીરસ રહેતું હોય છે, પરંતુ આ પેટા ચૂંટણીમાં પણ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે કાંટાની ટક્કર હોવાથી મતદારોના વહેલી સવારથી જ ઉત્સાહ હતો. જ્યારે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના જે ઉમેદવારો છે, જે કાર્યકર્તાઓ છે, તે લોકો પણ મતદારોને મતદાન મથક સુધી લાવી રહ્યા હતા. પાંચ વાગ્યા સુધી સડસઠ ટકા જેટલું મતદાન થયું છે. હજી પણ હજી પણ ચાલીસ મિનિટ જેટલો સમય, ચાલીસથી પિસ્તાલીસ મિનિટ જેટલો સમય બાકી છે અને જે આ મતદાનનો આંકડો છે તે પંચોતેર પણ પાર જાય તેવી શક્યતાઓ અત્યારે તો દર્શાવવામાં આવી રહી છે. પરંતુ કેટલાક જે મતદાન મથકો છે ત્યાં મતદાન મથકો પર એકલ દોકલ લોકો જોવા મળી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતદાન અત્યારે ચાલી રહ્યું છે. મહત્વની વાત તો એ છે કે આ જે વાવ વિધાનસભાના જે ત્રણ તાલુકાઓ હતા, ત્રણ તાલુકા.
તો મોટી લાઈન જે રીતે કિશોર કહી રહ્યા હતા તે પ્રમાણેના દ્રશ્યો થોડા સમય પછી જ જોવાના બંધ પણ થઈ જશે, કારણ કે મતદાનનો સમય પૂર્ણ થશે.